બારડોલીના કિકવાડ ગામની સીમમાં વ્યારા તરફથી ફોર્ડ કંપનીની કારના ચાલકે ડિવાઈડર કુદાવી સામેથી આવતી કારમાં અથડાઈ અકસ્માત સર્જ્યો હતો. બારડોલીના કિકવાડ ગામની સીમમાં વ્યારા તરફથી ફોર્ડ કંપનીની કારના ચાલકે ડિવાઈડર કુદાવી સામેથી આવતી કારમાં અથડાઈને અકસ્માત સર્જ્યો હતો. સામેથી આવતી અલ્ટો કારમાં અથડાતા બંને કારમાં સવાર ઈસમોને ઈજા પહોંચી હતી. ફોર્ડ કંપનીની કારમાં ત્રણ ઈસમો સવાર હતા, ત્યારે કારમાં સવાર કેન્સર પીડિતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. બંને કારમાં સવાર આઠ પૈકી એકનું મોત નીપજ્યું છે અને છ ને નાની મોટી ઈજાઓ સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બારડોલી રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
વ્યારાથી બારડોલી તરફ જતી ઇકો સ્પોર્ટ કારમાં આગળ બાઇકવાળાને બચાવવા જતાં સ્ટીરિંગ પર કાબુ ગુમાવ્યું અને સામેની સાઈડે જતાં ઓલ્ટો ગાડી જતી હતી, તેમાં ગાડીનું બે ગાડીનું એક્સિડન્ટ થયું અને ઇકો સ્પોર્ટ ગાડીમાં જે કંડક્ટર સાઈડ પર જે માણસ બેસેલો હતો તેનું ઘટના સ્થળ પર જ મૃત્યુ પામેલ છે. એ
અચ્છા, અલ્ટો ગાડી ક્યાંની છે?
ઓલ્ટો ગાડી જે પાંચ પાસિંગમાં છે, હવે એ કંઈ ખબર નથી ક્યાંની છે તે, પણ પણ વાગેલું છે એમાં જે બેસેલા તે બધા માણસોને.
હા.
Reporter Krishna Soni, Janadesh news, Bardoli.